નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સત્તર ડિસેમ્બર બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે મહેનત અને લગ્નથી કામ કરશે તો તેમને સારો લાભ મળશે. ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં રહેશે. દૈનિક પ્રવૃત્તિઓ સિવાય થોડો સમય આત્મનિરીક્ષણમાં વિતાવો. લવ લાઈફમાં કોઈ જૂની નકારાત્મક વાત અચાનક સામે આવે તો સંબંધ બગડી શકે છે. તમારા વર્તનમાં લવચીકતા લાવો તો જ સમાજમાં સારી છબી બનશે. વ્યવસાયિક યોજનાઓ અમલમાં મૂકવા માટે યોગ્ય સમય છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શુક્ર મંત્રનો જાપ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે કેટલાક ખાસ લોકોને મળી શકે છે. તેમની મુલાકાત ફાયદાકારક રહેશે. કોર્ટ સંબંધિત કોઈપણ વિવાદ મામલાનો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે, તેથી તમારી બધી તૈયારીઓ મજબૂત રાખો. તમારા સ્વભાવના કારણે આજે કેટલાક લોકો તમારો ફાયદો ઉઠાવી શકે છે. લાગણીઓને તમારા કામ પર હાવી ન થવા દો. બીજા પાસેથી અપેક્ષા રાખ્યા પછી તમારી જાત પર વધુ વિશ્વાસ કરો. આજે પતિ પત્નીના સંબંધો મધુર રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે ધાર્મિક અને સામાજિક કાર્યમાં તેમનો વિષય સહયોગ આપશે અને કાર્ય ઉત્સાહપૂર્વક પૂર્ણ કરશે.
અને તમારા સંપર્કોની શ્રેણી પણ વધશે. બાળકોની સમસ્યાઓ પર ધ્યાન આપો અને તેને હલ કરવાનો પ્રયાસ કરો. આજે કામમાં કોઈપણ પ્રકારની અડચણથી બચવું જરૂરી રહેશે, નહીંતર તણાવમાં રહેવાથી ખોટા નિર્ણયો આવી શકે છે. વિદ્યાર્થીઓએ તેમનું ધ્યાન ખોટી પ્રવૃત્તિઓમાં લગાવવાનું ટાળવું જોઈએ. પતિ-પત્ની વચ્ચેના સંબંધો મધુર બની શકે છે. સાંધા અને ઘૂંટણના દુખાવામાં રાહત મેળવવા માટે ગેસ ઉત્પન્ન કરતી વસ્તુઓનું સેવન ન કરો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિ આજે કોઈ અનુભવી વ્યક્તિ સાથે મુલાકાત કરશે, જેની સુખદ વાતચીત તમારો તણાવ ઓછો કરશે. પારિવારિક બાબતોમાં પણ આજે કેટલીક માહિતી મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમારી કાર્યક્ષમતા પર પૂરા વિશ્વાસ સાથે તમારી યોજનાઓને અમલમાં મૂકો. તમને સફળતા મળી શકે છે. બાળકો સાથે ગુસ્સાને બદલે મિત્રતાથી વર્તો અને વાતચીત દરમિયાન અપમાનજનક શબ્દો ના બોલો. કોઈપણ કાર્ય, કોઈ સમસ્યા હોય તો પરિવારના કોઈ વડીલ સભ્યની સલાહ લેવી ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોની કેટલીક જવાબદારીઓ આજે વધશે, પરંતુ તેને યોગ્ય યોગ્ય રીતે લાગુ કરવામાં કેટલીક મુશ્કેલીઓ આવશે. તમારો જુસ્સાદાર અને મદદગાર અભિગમ બધા માટે એક મહાન સંપત્તિ બની રહેશે. ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન પણ શક્ય છે. અચાનક કોઈ મહત્વપૂર્ણ કામમાં અડચણ આવી શકે છે, તેથી કોઈ પગલું ભરતા પહેલા તેની સંપૂર્ણ તપાસ કરી લો.
દિવસભરના કામકાજ બાદ પરિવાર સાથે થોડો સમય આનંદમાં વિતાવશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. મુખ્ય દરવાજાની ફ્રેમ પર પાણીમાં હળદર મિશ્રિત કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે રોજિંદા જીવન સિવાય કંઈક નવું શીખવામાં રસ વધશે. ખર્ચની સાથે આવકના સાધનોમાં પણ વધારો થશે, તેથી વધુ મુશ્કેલી નહીં આવે. વેપારીઓ આજે નવા અને ફાયદાકારક સંપર્કો કરશે, જેનાથી પણ ફાયદો થશે. જો તમે કોઈ નકારાત્મક સમાચાર મળે તો તેને સમયે મળે તો તે સમયે તમારા ઉત્સાહને જાળવી રાખો. ગળામાં ઇન્ફેક્શન કે શરદીથી તાવ આવી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીને બતાસા, કવડી, માખણ વગેરે વસ્તુઓ અર્પણ કરો. તુલા રાશિ. તુલા તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. તેઓ ઘર અને કાર્યસ્થળ બંનેમાં સારો તાલમેલ જાળવી શકશે. ઘરની જાળવણી અથવા સમારકામ સંબંધિત કેટલીક યોજનાઓ વડીલો સાથે બનાવવામાં આવશે. ઘરમાં વધારે અનુશાસન રાખવાથી પરિવારના સભ્યો માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. સમય પ્રમાણે વ્યક્તિનો સ્વભાવ બદલવો જરૂરી છે, તો જે વ્યક્તિ લોકો સાથે સંપર્ક કરી શકશે. માર્કેટિંગ અને મીડિયાને લગતા સેક્ટરમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. સૌથી પહેલાં તમારી દિનચર્યાને યોગ્ય રાખો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ અને ખાંડ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોએ બીજા ઉપર વધુ પડતો આધાર રાખવાને બદલે તેમની કાર્યક્ષમતા પર આધાર રાખવો જોઈએ. મિત્ર સાથેની અચાનક મુલાકાત મનને પ્રસન્ન કરશે અને સકારાત્મક વાતચીત પણ થઈ શકે છે. આજે જમીન અને મિલકત સંબંધિત કોઈ બાબતોમાં યોગ્ય પરિણામ મળવાની શક્યતાઓ છે.
ડિપ્રેશન અને તણાવથી બચવા માટે ધ્યાન અને યોગની મદદ લો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી લક્ષ્મીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે સમસ્યાઓનો શાંતિપૂર્વક ઉકેલ લાવો અને અને અનૈતિક પ્રવૃત્તિઓથી બચો, નહીંતર તમારી છબી કલંકિત થઈ શકે છે. ગ્રહોની સ્થિતિ આજે સાનુકૂળ રહેશે, જેના કારણે તમે તમારા કામમાં પૂરા સમર્પણ સાથે ધ્યાન કેન્દ્રિત કરી શકશો. લાંબા સમય બાદ હવે આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘરના વડીલોનો સ્નેહ અને આશીર્વાદ પણ તમારી સાથે રહેશે, પરંતુ નાણાકીય બાબતોને લઈને ભાઈ બહેનો સાથે કોઈ પ્રકારનો અણબનાવ થવાની સંભાવના છે. નોકરિયાત લોકો પર આજે કામ વધુ રહેશે, પરંતુ તમને પરંતુ તેમને તમારી મહેનત અનુસાર યોગ્ય પરિણામ પણ મળશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે મકર રાશિના લોકો માટે યોગ્ય રહેશે કે તેઓ કોઈપણ નિર્ણય લેવામાં તેમના હૃદયની જગ્યાએ તેમના મગજનો ઉપયોગ કરે. કોઈ પ્રિય વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે અને વિચારોની આપ-લેથી મન પ્રસન્ન રહેશે. વેપારમાં વધુ ખર્ચની લાગણી નહીં રહે, જેના કારણે ભૂલો વધી શકે છે. પાડોશીઓ અથવા કોઈ અજાણ્યા લોકો સાથે દલીલમાં ન પડો અને પોતાને નુકસાન ન પહોંચાડો. ધંધાની સ્થિતિ પહેલા જેવી જ રહેશે. સંતાન સંબંધિત કોઈ બાબતને લઈને પતિ-પત્ની વચ્ચે વિવાદ થવાની સંભાવના છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ સાકરની મીઠાઈ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે ધાર્મિક અને સામાજિક કાર્યમાં વ્યસ્ત રહેશે અને સકારાત્મક પ્રવૃત્તિઓવાળા લોકો સાથે વિશેષ વાતચીત પણ થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. જો તમને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તેમાં તમને સફળતા મળશે. પારિવારિક વ્યવસ્થા તેમજ આસપાસની અન્ય પ્રવૃત્તિઓ પર ધ્યાન આપશો. કેટલાક અંગત તણાવને કારણે આજે તમે વ્યવસાયમાં વધુ ધ્યાન આપી શકશો નહીં. જીવનસાથી અને પરિવારના સભ્યોનો દરેક પરિસ્થિતિમાં સહયોગ મળશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી લક્ષ્મીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે, પરંતુ તેને સફળતાપૂર્વક બનાવવો તમારી ક્ષમતા પર નિર્ભર રહેશે. કેટલાક સમયથી નજીકના સંબંધોમાં ચાલી રહેલા વિવાદને કોઈ વડીલની દરમિયાનગીરીથી ઉકેલી શકાય છે. અચાનક કોઈ દુઃખદ સમાચાર મળવાથી મનમાં નિરાશા રહેશે. જલ્દી જલ્દી જ લાગણીઓ પર નિયંત્રણ રાખો. પતિ પત્નીનો એકબીજા સાથે સહકાર જાળવી રાખવાથી ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમને મનગમતો જીવનસાથી મળી શકે છે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે પાંચ દીવા પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.